તો મિત્રો, ચોળીનો તો એકસો ત્રીસ રૂપિયા કિલો ચોળી જાય છે. ચોળીનો તો ખૂબ જ ભાવ છે અને ચોળી પણ હાલ આવતી બંધ થઈ ગઈ છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જપણી મારો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, તમે જોઈ લો, આરો નાનો ઘર મોટો મોટો થઈ ગયો છે અને આને ફૂલ નથી આવ્યા. તમે જોઈ લો, આને શિખર હજી ક્યારે ફૂલ આવશે? આ એ પણ બગડી ગયો છે ગાર એવું લાગે છે લાગે, પણ આને તો ફળિયું તો આવશે જ. તમે જોઈ લો, થોડોક નેદાવાનો બાકી રહ્યો છે. તે હાલ બાજુમાં મિત્રો કામ છે તેટલા માટે ગાર નેદાતો નથી. અને તમે જોઈ લો, બીજું પણ નેદણ ઉભરાઈ જાય છે અને પેલું નેદણ તો નેદવું જ પડશે. તો મિત્રો, ચોળીનો તો એકસો ત્રીસ રૂપિયા કિલો ચોળી જાય છે. ચોળીનો તો ખૂબ જ ભાવ છે અને ચોળી પણ હાલ આવતી બંધ થઈ ગઈ છે. તો મિત્રો, થોડો દવાનો ડોઝ ભારે પડ્યો હતો તેટલા માટે ચોળી અડધી થોડી બળી ગઈ છે. હું તમને વ્લોગમાં બતાવું તો તમે વ્લોગમાં જોઈ લો ચોળી કેટલી બળી છે. હવે એટલું બધી જ નહીં બળી, હાલ ચોળી આવશે તો તો ખૂબ જ આવશે અને ભાવ પણ ખૂબ જ છે ચોળીનો. તમને બતાવું, ગાર તો હાલ આવ્યો નથી, માપે માપે ક્યાંક ક્યાંક ફળ્યું છે. તો હું તમને ચોળી બતાવું તો તમે વ્લોગમાં જોઈ લો ચોળી કેટલી આવી છે તે અને ફૂલડા પણ કેટલા આવ્યા છે તે. તો મિત્રો, તમે જોઈ લો, સાંજનો સમય હાલ આવો થઈ ગયો છે. વરસાદ આવે તેવું તો હાલ ક્યાંય લાગી રહ્યું નહીં. તો મિત્રો, અંબાલાલે આગાહી આલી છે પચીસ તારીખે ચોમાસું બેસશે. તો મિત્રો, આ પંદર તારીખે ચોમાસું બેસવાનું હતું, તેના કારણે બંગાળની ખાડીમાં વાવાઝોડું ઉપડે છે. તેના કારણે બધાય ભેજવાળા વાદળો બંગાળની ખાડીમાં ખેંચાય જ છે. તો મિત્રો, હું તમને બતાવું ચોળી, તો તમે વ્લોગમાં જ જોઈ લો ચોળી. તો મિત્રો, તમે જોઈ લો, ચોળી લીલી છમ છે અને આટલા ટાબામાં જ ખાલી ચોળી બળી છે, તમને દેખાતી જશે, બીજી ક્યાંય ચોળી બળેલી લાગતી નથી. તો મિત્રો, તમે જો ચોળીને ફૂલડા પણ ખૂબ આવ્યા છે અને નાની નાની ચોળી પણ વીણવા આવી ગઈ છે. તો મિત્રો, તમે જોઈ લો, અમારા ખેતરમાં હોકા કરી દીધા છે પૂળાના અને તમે જોઈ લો. તો મિત્રો, આજે તો ઠેસર મંગાવવાનું હતું, કારણ કે ના મંગાવ્યું. આજે તો કોઈ મજૂરી જવા આવતા નહોતા તેટલા માટે આજે ના મંગાવ્યું. કાલે અને પરમ દિવસે આવશે અને પેલી બાજરી વઢાયેલી તે પણ ભેળી કાઢવાની છે. તો મિત્રો, આજે ખાલી હજુ એક જ ખેતર નીકળો તેટલા માટે ના મંગાવ્યું. પરમ દિવસે બે બે ખેતરની બાજરી કાઢવાની છે. તો મિત્રો, ઠેસર આવશે તો હું તમને વ્લોગમાં બતાવશું બાજરી કેવી નીકળે છે તે. તો મિત્રો, તમે જોઈ લો, અમારા કાકાને પણ અડધું અડદ લણાઈ ગયું છે અને પેલું થોડું હજી તો ખાસું કરવું બાકી પડ્યું છે. અને તો તમે જોઈ લો, અમારા કાકાને પણ હોકા કરી દીધા છે અને તેમને પણ બધું લણાઈ ગયું છે અને કાહણાનો ઢગો પણ કરી દીધો છે. તેમને પણ બાજરી કેવી નીકળે છે તે પણ હું તમને વ્લોગમાં બતાવશું, તો તમે વ્લોગમાં જોઈ લેજો. તો મિત્રો, તમે જોઈ લો, ચોળી આટલામાં ટાબામાં બળી ગઈ છે અને તમે જોઈ લો, કેરી તો પાકી ગઈ છે અને આ કેરી પણ ખૂબ જ મીઠી છે અને હજી એક આંબાની કેરી પાકી નથી. તો મિત્રો, બીજી તો બધી આંબાની કેરી પાકી ગઈ છે અને પેલા આંબાની પણ નહીં પાકી હજી. તો મિત્રો, હું તમને આજનું મોસમ બતાવું તો તમે વ્લોગમાં જોઈ લો આજનું મોસમ કેવું છે ને કેવું નથી તે.
તો મિત્રો તમે આજનું મોસમ જોઈ લીધું છે વ્લોગમાં કેવું છે ને કેવું નથી તે. તો મિત્રો તમે જોઈ લો, આટલા ભીંડા વાવ્યા હતા, ચોળી નથી ઉગી તેટલા માટે. આ ચોળી તો બિયારણ વાવી હતી તેટલા માટે ઉગી ગઈ. આ તો ઘરની વાવી હતી પોળની, પણ ના ઉગી ચોળી, તેટલા માટે ભીંડા વાવી દીધા. તો મિત્રો તમે જોઈ લો, આંબાની કેરી કેટલી બધી ખૂબ જ આવી છે અને મોર પણ ખૂબ જ આવ્યો તો અડધો જરી ગયો. જો આને કેરી ખૂબ આવે તો ડાળ ભાગી ગયો, આખો આંબો ભાગી ગયો. તમે જોઈ લો, આટલા બધી કેરીઓ આવી છે. અને તમે જોઈ લો, કાચડો રાતો ચોળ દેખાતો હશે. તો મિત્રો કાચડો લાલ થયો તો તેનું કારણ છે વરસાદ આવે છે. અને પહેલાં એવું બધા એવું કહે છે વરસાદ આવે તે. તો મિત્રો કાચડો લાલ થાય તેટલા માટે વરસાદ આવે. તો મિત્રો આવે જ છે વરસાદ, કાચડા લાલ થાય તેટલા માટે. તો મિત્રો હમણાંથી ગરમી ખૂબ જ અતિશય પડે છે. તો મિત્રો આજનો વ્લોગ તો બસ આટલો જ હતો. તો મિત્રો તમને આજનો વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.